નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબર ડેરી સંચાલિત બાયડ શીત કેન્દ્ર ખાતે ત્રણસો કિલોવોટ સોલર પાવર પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાબર ડેરી સંચાલિત બાયડ શીત કેન્દ્ર ખાતે ત્રણસો કિલોવોટ સોલર પાવર પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં સાબર ડેરી તથા જીસીએમએમએફના ચેરમેન શામળભાઈ પટેલ તથા સાબર ડેરીના મેનેજિંગ ડિરેક્ટરના વરદ હસ્તે આ લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આ પ્રસંગે સાબર ડેરીના અધિકારીઓ ઉમેશભાઈ પટેલ, વિક્રમભાઈ પટેલ, નિમિષાબેન, ડોક્ટર એચ એમ પટેલ, અમિનેશ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્લાન્ટ દ્વારા સાબર ડેરીના ઇલેક્ટ્રિકલ ઇન્ચાર્જ ધવલ પટેલના જણાવ્યા મુજબ પ્રતિદિન બારસો યુનિટનું જનરેશન થશે, તેમજ માસિક વીજ બિલમાં ચાળીસથી પચાસ ટકાનો ઘટાડો નોંધાશે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.